Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે 26 જાન્યુઆરી શાનદાર ભાષણ. આજના વિડીયોમાં આપણે 26મી જાન્યુઆરી વિષય ઉપર એક સરસ મજાનું શાનદાર ભાષણ જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ, ઉપસ્થિત ગ્રામજનો તથા મારા વહાલા મિત્રો, આજે 26 જાન્યુઆરી 2025ના રોજ હું નીલમ પટેલ આપની સમક્ષ 26 જાન્યુઆરી વિશે અને ભારતીય સંવિધાનના ઘડતરની ગાથા વિશે બે શબ્દો કહેવા માંગુ છું, જે આપ સૌ શાંતિથી સાંભળશો. 26 જાન્યુઆરી એ માત્ર એક તારીખ નથી, પરંતુ એ આપણા દેશના ઇતિહાસનું એક સોનેરી પાનું છે. 26 જાન્યુઆરી 1950ના દિવસે ભારતનું સંવિધાન અમલમાં આવ્યું હતું અને ભારત સત્તાવાર રીતે એક લોકશાહી પ્રજાસત્તાક દેશ બન્યો હતો. તેથી આ દિવસને ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની મહત્તાને સમજવા માટે આપણે થોડાક વર્ષો પાછળ જઈએ. ભારતે 15મી ઓગસ્ટ 1947ના દિવસે સ્વતંત્રતા મેળવી, પરંતુ તે પછી ભારત પાસે પોતાનું કોઈ સંવિધાન નહોતું. દેશને યોગ્ય રીતે ચલાવવા માટે એક સંવિધાન તૈયાર કરવાની જરૂર હતી. આ કાર્ય માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં સંવિધાન ઘડતરનું કાર્ય લગભગ 2 વર્ષ અને 11 મહિના જેટલા સમયમાં પૂર્ણ કરવામાં આવ્યું. ભારતનું સંવિધાન એ સમગ્ર વિશ્વનું સૌથી મોટું લેખિત સંવિધાન છે. 26 નવેમ્બર 1949ના રોજ સંવિધાન સ્વીકારવામાં આવ્યું અને 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું. દિવસની પસંદગી પાછળ પણ એક ખાસ કારણ હતું. 26 જાન્યુઆરી 1930ના દિવસે લાહોરમાં યોજાયેલી ભારતીય નેશનલ કોંગ્રેસની બેઠકમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર થયો હતો. આ દિવસે ભારતના સ્વતંત્રતા સંગ્રામના સેનાનીઓએ અંગ્રેજી શાસનના પ્રતિનિધિત્વને નકારવાનો અને સંપૂર્ણ સ્વતંત્રતાનો સંકલ્પ કર્યો હતો. તેથી તે દિવસના પ્રતિનિધિત્વ રૂપે ઈસવીસન 1950માં આ દેશના સંવિધાન અમલ માટે 26 જાન્યુઆરીનો દિવસ પસંદ કરવામાં આવ્યો. ગણતંત્ર દિવસ આપણને એકતા અને સમાનતાને મજબૂત બનાવવાની પ્રેરણા આપે છે. આ દિવસે દેશના મુખ્ય સ્થળે દિલ્હીના રાજપથ પર ભવ્ય પરેડ યોજાય છે. આ પરેડમાં દેશના વિવિધ સાંસ્કૃતિક અને સામાજિક પ્રદર્શન પ્રદર્શિત થાય છે, જે આપણા દેશની વિવિધતામાં એકતાને દર્શાવે છે. ભારતીય સશસ્ત્ર દળો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિવિધ સંસ્થાઓ આ પરેડમાં ભાગ લે છે, જે આપણા રાષ્ટ્રના ગૌરવને વધારે છે.
આજના આ દિવસે આપણે માત્ર ઉજવણીમાં જ નહીં, પરંતુ આપણા દૈનિક જીવનમાં પણ આદર્શોનું પાલન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. ડૉક્ટર આંબેડકર અને સંવિધાનના ઘડતરમાં જોડાયેલા અન્ય તમામ મહાનુભાવો જેવા કે જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, મૌલાના અબુલ કલામ આઝાદ, શ્યામ પ્રસાદ મુખર્જી, કનૈયાલાલ મુનશી માટે આભાર વ્યક્ત કરવો જોઈએ. તેઓએ જે ત્યાગ અને મહેનત કરી છે, તેથી તેમની પાસેથી શીખ લઈને આપણે આપણા દેશને વધુ શક્તિશાળી બનાવવા કામ કરવું જોઈએ. આજે આપણે એવા દેશમાં જીવીએ છીએ જ્યાં પ્રજા સર્વોપરી છે અને આપણે દરેકને સમાન અધિકારો મળ્યા છે, પણ આ અધિકારોની સાથે આપણી ફરજો પણ જોડાયેલી છે. ચાલો આપણે આ દેશને આ દિવસે સંકલ્પ કરીએ કે આપણે આપણી ફરજોને નિભાવીશું, ભ્રષ્ટાચાર અને અન્યાય સામે અવાજ ઉઠાવીશું, દેશના સારા નાગરિક તરીકેની બધી ફરજો નિભાવીશું અને ભારતને એક વધુ સમૃદ્ધ અને શક્તિશાળી દેશ બનાવવાનો પ્રયાસ કરશું. આજના આ પ્રજાસત્તાક દિવસે આપણી આઝાદી અને લોકશાહી માટે આભાર વ્યક્ત કરીએ.